આજે આપણે બટેટાના શીણનો સેવડો બનાવીશું. તો આ શીણ છે તેને મેં બટેટાની સાલ ઉખેડી અને ખમણીને ગરમ પાણીમાં મીઠું નાખીને બાફી લીધું છે અને પછી બાફ્યા પછી તેને તડકે સૂકવી અને આ રીતે આપણે તૈયાર કરી લીધું છે. હવે આપણે તેનો સેવડો બનાવીશું અને તળી લઈશું. તે માટે આને પણ આપણે એ જ રીતે તૈયાર કર્યું છે. આ છે પટ્ટા, અને આ પટ્ટા ખમણી વડે ખમણીને તૈયાર કર્યું છે. આને પણ આપણે તળી લઈશું. આ છે સિંગદાણા, તેને પણ આપણે તળી લઈશું. આ ચાટ મસાલાને પણ મેં ઘરે જ બનાવ્યો છે. તે માટે મેં પાકલ ટમેટાં હોય તેને મેં કાપી અને પેપર પર તડકામાં સૂકવ્યા હતા. સુકાઈ ગયા બાદ મેં એને મિક્સરમાં પાવડર કરી લીધો હતો. તે જ રીતે મેં ફુદીનાના પાન લઈને પણ તડકામાં સૂકવી અને મિક્સરમાં પાવડર કરી લીધો હતો. હવે આપણે તજ, લવિંગ, બાદિયા અને તીખાનો પણ પાવડર કરી લેવાનો મિક્સરમાં. ત્યાર પછી આપણે ચટણી, મીઠું, જીરું, ચંચળ પાવડર, જલજીરા, આ બધું આપણે ફુદીનાનો, ટમેટાનો, બાદિયા, તજ, લવિંગનો અને દળેલી ખાંડ પણ, આ બધા જ મસાલા આપણે મિક્સ કરીને એક સરસ મજાનો ચાટ મસાલો બનાવ્યો છે. હવે આપણે તેને સેવડા ઉપર ભભરાવીશું. હવે આપણે આ શીણ તળવા માટે અને શિંગદાણા તળવા માટે આપણે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણું તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે પટ્ટા ટાઈપ શીણ છે તે તળી લઈશું પહેલાં આ રીતે. હવે આપણે ઝીણું શીણ છે તે પણ તળી લઈશું. આ રીતે આપણે તળી લઈશું.
આવી રીતના આપણે બંને શીણ છે તે તળીને તૈયાર કરી લઈશું. હવે આપણે બંને શીણ છે તે તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે શિંગદાણા તળી લઈશું. હવે આપણે શિંગદાણા તળી લઈશું. શિંગદાણા તળતા હોય ત્યારે આપણે થોડો ગેસ છે તે ધીમો કરી દેવાનો, જેથી શિંગદાણા છે તે બળે નહીં. આ રીતે આપણે ફેરવતા જશું. હવે આપણા શિંગદાણા છે તે સરસ તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ રીતે લઈ લઈશું બહાર. એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે બધા શિંગદાણા છે તે તળી લઈશું. હવે આપણા બધા શિંગદાણા છે તે તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે શીણ અને દાણાને બંને માટે આપણે ચાટ મસાલો છે તે આ રીતે ઉમેરી દઈશું. આ રીતે મિક્સ કરવાનું છે. થોડું થોડું ઉમેરતો જવાનું છે ચાટ મસાલો અને આ રીતે મિક્સ છે એ કરતો જવાનો છે સેવડો નહીં. હવે એકદમ સરસ આપણો મસાલો છે તે આપણે તેમાં મિક્સ કરી દીધો છે. એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણો ચેવડો છે તે તૈયાર થઈ ગયો છે. હવે આપણા બટેટાના શીણનો અને શિંગદાણાનો સેવડો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. અને અમારો આ વિડીયો ગમે તો અમારી JK cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.